દીવ ઘોઘલા કોલોનીના રહેવાસીઓની આજે દીવ કલેક્ટર કચેરી ખાતે પર્સનલ હેરિંગ કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે રોડ વાઇડનિંગમાં ઘોઘલા કોલોનીના 100થી વધુ મકાનો પ્રભાવિત થવાના છે, જેમાં 53 ઘરોની જમીન વધુ નેશનલ હાઈવેમાં કપાવાની, જેને લઈને આ લોકોએ કોર્ટનો સહારો લીધો હતો. આજે દીવ કલેક્ટર કચેરી ખાતે આ તમામ લોકોનું પર્સનલ હેરિંગ કરવામાં આવ્યું. જેઓએ હેરિંગ દરમિયાન દીવ કલેક્ટર રાહુલ દેવ બુરાને જણાવ્યું હતું કે ઘોઘલા કોલોનીની પાછળ રામ રોડથી હાઈવે કાઢવામાં આવે, જેથી લોકોનું નુકસાન ન થાય તથા તેઓના ઘરોને બચાવવા અનેક સજેશનો આપ્યા હતા. દીવ કલેક્ટર રાહુલ દેવ બુરાએ જણાવ્યું હતું કે રોડ વાઇડનિંગમાં આવનારા 15 મીટરમાં રોડ બાદ 2 મીટરમાં જ બાંધકામની પરમિશન આપી દેવામાં આવશે તથા તેઓને બાંધકામને લગતી તમામ કાર્યવાહીમાં દીવ પ્રશાસન દ્વારા સહયોગ આપવામાં આવશે તથા તેઓની કપાતમાં આવતી જમીનની રકમ પણ ચૂકવવામાં આવશે. તેઓને બાંધકામમાં ગ્રાઉન્ડ પ્લસ ટુની પણ છૂટછાટ આપવામાં આવશે. તો આ રીતે દીવ કલેક્ટરે તેમનાથી બનતો સાથ સહકાર આપવા જણાવ્યું હતું.
દીવ મુકામે દીવ જે પણ ચેકપોસ્ટ છે ત્યાંથી લઈ અને કેસરિયા ચેકપોસ્ટ સુધી નેશનલ હાઈવે 251 કરવામાં આવ્યો છે. આ નેશનલ હાઈવેનું વાઇડનિંગ અને બ્યુટિફિકેશન કરવા માટે થઈ અને ઘણા બધા દીવ એડમિનિસ્ટ્રેશન દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યા છે, જેમાં ઘણી બધી જમીન સંપાદન થાય છે. આશરે એપ્રિલ 2023માં દીવ ચેકપોસ્ટથી લઈ અને દીવ સર્કલ સુધી, એટલે કે જે ઘોઘલાથી રોડ જાય છે એ પેચ માટે થઈ અને સોશિયલ ઇમ્પેક્ટ અસેસમેન્ટનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું, જે અન્વયે ઓક્ટોબર 2023માં પબ્લિક હિયરિંગ કરવામાં આવ્યું હતું અને તે પબ્લિક હિયરિંગ બાદ હાલ જ હમણાં નવેમ્બર 2024માં એનું પ્રિલિમિનરી નોટિફિકેશન એક્વિઝિશનનું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં રોડની બંને સાઈડ અમુક અમુક જગ્યા સંપાદન કરવામાં આવવાની છે રોડના એક્સટેન્શન અને વાઇડનિંગ માટે થઈને. તે અન્વયે જનરલ પબ્લિક, જે પણ પબ્લિક છે જેમના એક્વિઝિશન થાય છે પ્રોપર્ટી, એ બધાને 60 દિવસનો સમય આપી અને ઓબ્જેક્શન્સ ફાઇલ કરવા માટેનો સમય આપવામાં આવ્યો હતો. જે જે લોકોએ ઓબ્જેક્શન ફાઇલ કર્યા છે તેનું આજરોજ કલેક્ટર ઓફિસમાં પર્સનલ હિયરિંગ આપવામાં આવ્યું હતું. તે પર્સનલ હિયરિંગ અન્વયે બધા જ ઓબ્જેક્શન ધ્યાનમાં લેવામાં આવ્યા છે અને કલેક્ટર સાહેબે ડિટેલમાં જે જે લોકોની શંકા હતી તે શંકા દૂર કરી છે અને બધી જ રીતે આશ્વાસન આપ્યું છે કે આ જે આખી પ્રોસેસ છે તેમાં મિનિમમ ડિસ્પ્લેસમેન્ટ થાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મિનિમમ નુકસાન થાય અને બહુ સારી રીતે આ જે એક્વિઝિશન જમીન સંપાદનની જે પ્રક્રિયા છે તે પૂરી કરવામાં આવે તે માટેના તમામ જે પણ કાર્યવાહી કરવાની છે તે કરવા માટેનું આશ્વાસન આપેલ છે અને બહુ શાંતિથી અને સુખપૂર્વક રીતે આ ઓબ્જેક્શન્સ જે પણ સાંભળ્યા છે અને એની નોંધ પણ બહુ ડીપલી લેવામાં આવી છે.